જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. આજે આપણે શિયાળામાં ખવાય તેવું રીંગણા અને તુવેરનું શાક બનાવવાનું છે. તુવેર પણ સરસ લીલી લીલી છવામાં આવવા માંડી છે. તો રીંગણા અને તુવેરનું શાક બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ તુવેર અને રીંગણનું ભરેલું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ રીંગણા અને તુવેરનું શાક બનાવવા માટે પહેલાં આપણે મસાલો બનાવી લઈએ. આપણે તુવેરનો જ મસાલો બનાવવાનો છે. તુવેરને આપણે એક ચોપરની અંદર એડ કરશું. તેની અંદર આપણે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. ત્યારબાદ તીખાસ માટે મરચી એડ કરશું. ત્યારબાદ એક આદુના ટુકડાને ઝીણો ઝીણો ચોપ કરીને એડ કરશું. ત્યારબાદ થોડું મીઠું એડ કરશું સ્વાદ પ્રમાણે. પીસી લેવાનું છે. આપણે તુવેર સરસ પીસાઈ ગઈ છે. આવી રીતનો અધકચરો જ ભૂકો કરવાનો છે. હવે તુવેર પીસાઈ ગઈ છે. ખટાશ માટે આપણે લીંબુ એડ કરશું. ચપટી હળદર એડ કરશું. એક ચમચી ધાણા જીરું શેકીને પાવડર કરેલો છે તે એડ કરશું. ચપટી જેટલી હિંગ એડ કરવાની છે. ગળપણ માટે ગોળ એડ કરશું. તમે ખાંડ પણ એડ કરી શકો છો. 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. બધી વસ્તુને હાથ વડે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલો બની ગયો છે. રીંગણને કાપી લઈએ.
આવી રીતે ઉપરથી ડીટીયાનો ભાગ કાપી લઈશું. વચ્ચેથી આપણે ચાર કાપા કરીશું. આવી રીતે આપણે રીંગણને ચાર કાપા કરવાના છે. બધા રીંગણને એવી રીતે કરી લઈએ. હવે બધા રીંગણને સરસ આપણે કાપા પાડી લીધા છે, એને ભરી દઈએ. બધા રીંગણને આપણે આવી રીતે ભરી લેવાના છે. હવે આપણા રીંગણ સરસ ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો ફટાફટ શાક બનાવી લઈએ. એની અંદર તેલ એડ કરશું. 3 થી 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જીરું એડ કરશું. ચપટી જેટલી વરિયાળી એડ કરવાની છે. 1 ચમચી જેટલી કસૂરી મેથી હાથ વડે મથરીને એડ કરશું. ચપટી હિંગ એડ કરશું. ત્યાર પછી તેલની અંદર આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. લોટને બરાબર શેકી લઈએ. આ કરવાથી જ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અત્યારે સ્મેલ જ ખૂબ જ સરસ આવી રહી છે. ચણાનો લોટ બરાબર શેકાઈ જાય ત્યાર પછી તેમાં આપણે ભરેલા રીંગણ એડ કરશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને રીંગણને આવી રીતે જ રહેવા દેવાના છે. 2 મિનિટ સુધી શેકાવા દઈશું. ચમચાની મદદથી રીંગણને થોડા પલટાવી લેવાના છે.
આવી રીતે બંને બાજુથી રીંગણનો કલર ચેન્જ થાય એટલે ત્યાર પછી એક ચમચી જેટલો મસાલો વધ્યો છે તે એડ કરીએ. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. કરી દઈશું. 2 થી 3 વિસલ થાય ત્યાં સુધી આપણે શાકને ચડવા દેવાનું છે. હવે 3 થી 4 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ચાલો શાકને સર્વ કરી દઈએ. શાકને સર્વ કરી દઈએ. ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. તૈયાર છે આપણું તુવેર અને ભરેલા રીંગણનું શાક. શિયાળામાં ખાઈ શકાય તેવું શાક બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.